નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ મસાલાઓથી થઈ શકે છે કેન્સરનું જોખમ. જી હા દોસ્તો, હોંગકોંગ અને સિંગાપોરમાં ખાદ્ય નિકાસકારો દ્વારા બે ભારતીય મસાલાની બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના કેટલાક ઉત્પાદનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમના મતે એમડીએચના ત્રણ મસાલા ઉત્પાદનો મદ્રાસ કરી પાવડર, સાંભર મસાલા અને કરી પાવડર મિક્સ મસાલા સિવાય એવરેસ્ટના ફિશ કરી મસાલામાં જંતુનાશકો અને ઇથિલિન ઓક્સાઇડનું ઉચ્ચ સ્તર પણ હોય છે, જે કેન્સર જેવા જીવલેણ રોગનું કારણ બની શકે છે. આ સાથે ગ્રાહકો માટે એક એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટની. બાર બોલમાં આઠ બાઉન્ડ્રી, અભિષેક શર્માની શાનદાર ઇનિંગ સામે આવી છે. આઈપીએલની પાંત્રીસમી મેચમાં એસઆરએચના ઓપનિંગ બેટ્સમેન અભિષેક શર્માએ દિલ્હી કેપિટલ્સ સામે તબાહી મચાવી દીધી હતી. મિત્રો, અભિષેકે માત્ર બાર બોલમાં છેતાલીસ રનની શાનદાર ઇનિંગ રમી હતી. જી હા, જેમાં તેમણે છ છક્કા અને બે ચોગ્ગા ફટકાર્યા હતા. તે બાર બોલમાં કેચ આઉટ પણ થઈ ગયો હતો. દરમિયાન તે આઈપીએલમાં સૌથી ઝડપી અડધી સદી ફટકારનારો રેકોર્ડ પણ ચૂકી ગયો છે. ઉપરાંત ડીસીના બોલરો અભિષેક શર્માની આ ઇનિંગને ક્યારેય પણ ભૂલી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ જણાવ્યું છે કે એસસી, એસટી અને ઓબીસીના મોટાભાગના લોકો ભાજપમાં છે. પીએમ મોદીએ એશિયાનેટ ન્યૂઝેબલને આપેલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે કે હું દેશ પર શાસન નથી કરતો, હું સેવા કરું છું. હું સામાન્ય નાગરિક કરતાં લોકો માટે વધુ મહેનત કરવાનો પ્રયાસ પણ કરી રહ્યો છું. મોદી બે હજાર ચોવીસની ચૂંટણી લડી રહ્યા નથી, ભાજપ નથી લડી રહ્યો, આ દેશના લોકો લડી રહ્યા છે. આપણા દેશમાં ભાજપ ઉચ્ચ જ્ઞાતિનો પક્ષ છે તેવો નેરેટિવ બનાવવામાં આવ્યો છે. સત્ય એ છે કે ભાજપ પાસે સૌથી વધુ એસસી, એસટી અને ઓબીસી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં બિશ્નોઈ બ્રધર્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અને તેના ભાઈ અનમોલ બિશ્નોઈને ચૌદ એપ્રિલે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં વોન્ટેડ આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે પોલીસે આરોપીઓ વિરુદ્ધ નોંધાયેલી એફઆઈઆરમાં આઈપીસીની કલમ પાંચસો ને છ બે ઉપરાંત એકસો ને પંદર અને બસો ને એક ઉમેરવામાં આવી છે. અગાઉ પોલીસે બે આરોપી સાગર કુમાર અને વિકી ગુપ્તા વિરુદ્ધ પણ કલમ ત્રણસો ને સાત અને આર્મ્સ હેઠળ કેસ પણ નોંધવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેડલાઇન્સ ઉપર નજર નાખી દઈએ. ટૂંકમાં હેડલાઇન્સ જણાવીશું. રાંચીમાં આજે ઇન્ડિયા ગઠબંધનની મોટી રેલી.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે આસામના કરીમગંજમાં બેઠક કરશે. પ્રિયંકા ગાંધી આજે કાંકેર અને રાજનાંદગાંવમાં રેલીનું આયોજન કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે સતનામામાં સભાનું આયોજન કરશે. બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડા આજે કર્ણાટકની મુલાકાતે પણ જવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરી દઈએ તો પ્રિયંકા ગાંધીએ કરી દીધી છે વીમાની જાહેરાત. જી હા દોસ્તો, કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ માછીમારો અને તેમની માલિકીની બોટને વીમાની સુવિધા આપવાની જાહેરાત કરી છે. કેરળ તિરુવનંતપુરમમાં કહ્યું છે કે અમે ન્યૂનતમ ટેકાના ભાવને કાયદેસર બનાવવાનો પ્રયત્ન કરીશું. વર્તમાન ભાજપ સરકાર દ્વારા ખાલી પડેલી ત્રીસ લાખ સરકારી જગ્યાઓ અમે ભરી દઈશું. દરેક પરિવારના માલિકો માટે વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવશે. તેમણે સ્પષ્ટતા કરી છે કે તેઓ સબસિડી પણ આપવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. આઈપીએલ બે હજાર ચોવીસની સૌથી ઝડપી અધી સદી ફટકારવામાં આવી છે. દિલ્હી કેપિટલ્સના ખેલાડી જેક ફ્રેઝરે પંદર બોલમાં અડધી સદી ફટકારી દીધી હતી. આ આઈપીએલ સિઝનની સૌથી ઝડપી અડધી સદી છે. આઈપીએલના ઇતિહાસમાં આ ચોથી સૌથી ઝડપી સદી પણ માનવામાં આવી રહી છે. નંબર એક પર યશસ્વી જયસ્વાલનો સમાવેશ થાય છે, જેણે તેર બોલમાં અડધી સદી ફટકારી હતી. બીજા ક્રમે કેએલ રાહુલ, જે ચૌદમાં, ઉપરાંત ત્રીજા